નમસ્કાર મિત્રો, દ્વિતીય સત્રાંત કસોટી બે હજાર પચીસ. આજના વિડીયોમાં આપણે ધોરણ આઠ ગણિત વિષયનું સંપૂર્ણ પેપર સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ આઠ ગણિત વિષયનું સંપૂર્ણ પેપર સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક અ, ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે દસ ટકા, બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે વીસ ટકા, ત્રીજી ખાલી જગ્યામાં જવાબ આવશે ચક્રવૃદ્ધિ વ્યાજ. ત્યાર પછી પ્રશ્ન એક બ, એમાં પહેલો દાખલો છે. તો જુઓ, મેં અહીં દાખલો ગણેલો છે, જેમાં જવાબ આવશે એક્સ બરાબર પચીસ. તો આપણે લખી શકીએ કે ક્રિકેટની ટીમ કુલ પચીસ મેચ રમ્યા હશે. ત્યાર પછી બીજો દાખલો, એમાં આપણે વળતર શોધવાનું છે અને વળતરની ટકાવારી. તો વળતર કેટલું આવશે? છસો રૂપિયા અને વળતરની ટકાવારી પાંચ ટકા. જુઓ, મેં અહીં દાખલો ગણેલો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી ત્રીજો દાખલો જોઈએ તો એમાં જવાબ આવશે સાતસો રૂપિયા. જુઓ, અહીં દાખલો ગણેલો છે. ત્યાર પછી ચોથો દાખલો, એ દાખલો પણ મેં અહીં ગણેલો છે, જેમાં જવાબ આવશે બાવીસ હજાર પચાસ. આપણે સૂત્ર મૂકી અને ગણતરી કરવાની છે. ત્યાર પછી પ્રશ્ન બે અ, એમાં પહેલો દાખલો કે લંબચોરસનું ક્ષેત્રફળ, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, કિંમત મૂકી અને ગુણાકાર કરવાનો છે. બીજો દાખલો, એમાં પણ ગુણાકાર કરવાનો છે. તો જુઓ, મેં ગુણાકાર કરી અને દાખલો ગણેલો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન બે બ, એમાં દાખલા ગણવાના છે. તો પહેલો દાખલો છે, ગુણાકાર કરો. તો જુઓ, મેં અહીં ગુણાકાર કરેલો છે. ત્યાર પછી બીજો દાખલો, એમાં પણ આપણે ગુણાકાર કરવાનો છે, તો એ ગુણાકાર મેં કરેલો છે. ત્યાર પછી ત્રીજો દાખલો છે, જુઓ, એ પણ મેં અહીં ગણેલો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન ત્રણ અ, એમાં આપણે દાખલા જોઈએ. પહેલો દાખલો છે કે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો સૂત્ર મૂકી અને કિંમત મૂકશો તો તમને જવાબ મળશે ચારસો એંસી મીટરનો વર્ગ. જુઓ, દાખલો તમારી સામે ગણેલો છે. ત્યાર પછી બીજો દાખલો છે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. તો આમાં પણ સૂત્ર લખી અને માત્ર કિંમત મૂકવાની છે, જેથી તમને તરત જવાબ મળી જશે બસો ચાલીસ સેમીનો વર્ગ. ત્યાર પછી આગળ પ્રશ્ન ચાર અ, એમાં ખરા ખોટા કરવાના છે. તો પહેલામાં આવશે ખોટું, બીજામાં આવશે સાચું, ત્રીજામાં આવશે ખોટું અને ચોથામાં આવશે સાચું. ત્યાર પછી પ્રશ્ન ચાર બ, એમાં દાખલા ગણવાના છે. તો પહેલો દાખલો કે સમઘન ટાંકાનું પૃષ્ઠફળ. તો જુઓ, અહીં દાખલો ગણેલો છે, જવાબ આવશે એકસો પચાસ મીટરનો વર્ગ. ત્યાર પછી બીજો દાખલો, નળાકાર ટાંકીની ત્રિજ્યા આપેલી છે અને ઊંચાઈ આપેલી છે, તેના આધારે આપણે એમાં કેટલું પાણી સમાય તે આપણે શોધવાનું છે. તો જુઓ, નળાકાર ટાંકીનું ઘનફળ એનું સૂત્ર મૂકેલું છે અને સૂત્ર મૂકશો તો તમને ઘનફળ કેટલું મળશે? ઓગણપચાસ પોઈન્ટ પાંચ મીટરનો ઘન. અને તેના આધારે કેટલું પાણી સમાય તેની પણ અહીં ગણતરી કરેલી છે. તો કેટલું પાણી સમાશે? ઓગણપચાસ હજાર પાંચસો લીટર પાણી ભરી શકાય. જુઓ, મેં સંપૂર્ણ ગણતરી કરેલી છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ અ, જોડકા જોડવાના છે. તો પહેલાંની સામે આવશે બી, બીજાની સામે આવશે ડી, ત્રીજાની સામે આવશે એ અને ચોથાની સામે આવશે સી. ત્યાર પછી પ્રશ્ન પાંચ બ, એમાં જુઓ દાખલા આપેલા છે. તો જુઓ, પહેલો દાખલો અહીં ગણેલો છે, એમાં જવાબ આવશે એકના છેદમાં આઠ. ત્યારબાદ બીજો દાખલો છે. તો જુઓ, બીજો દાખલો પણ મેં ગણેલો છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન છ અ, એમાં આપણે સમપ્રમાણ છે કે વ્યસ્ત પ્રમાણ તે લખવાનું છે. તો પહેલામાં જવાબ આવશે સમપ્રમાણ, બીજામાં આવશે વ્યસ્ત પ્રમાણ, ત્રીજામાં આવશે સમપ્રમાણ અને ચોથામાં આવશે વ્યસ્ત પ્રમાણ. ત્યાર પછી પ્રશ્ન છ બ, એમાં આપણે દાખલા ગણવાના છે. તો પહેલો દાખલો છે સમપ્રમાણ કે વ્યસ્ત પ્રમાણના જે દાખલા છે તે આપણે ગણવાના છે. તો જુઓ, મેં દાખલો ગણેલો છે અને એમાં જવાબ આવશે કે ખટારો એકસો અડસઠ કિમી અંતર કાપશે અને કઈ રીતે દાખલો ગણી શકાય એની ગણતરી પણ મેં અહીં આપેલી છે. ત્યાર પછી બીજો દાખલો જોઈએ તો એમાં પણ મેં ગણતરી કરેલી છે. તો એમાં શું જવાબ આવશે? ઘાસ ત્રણ દિવસ ચાલશે અને ગણતરી કઈ રીતે કરી શકાય તે તમે જોઈ શકો છો, મેં અહીં લખેલું છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન સાત અ, એમાં જુદા જુદા દાખલા છે એ જોઈએ. તો જુઓ, પહેલો દાખલો છે એ ગણેલો છે, બીજો દાખલો એ પણ મેં ગણેલો છે અને એનો જવાબ તમે જોઈ શકો છો. ત્યાર પછી આગળ જોઈએ ત્રીજો દાખલો છે એ પણ ગણેલો છે. ત્યાર પછી આગળ ચોથો દાખલો જુઓ, ચોથા દાખલાનો પણ જવાબ અહીં લખેલો છે અને સંપૂર્ણ ગણતરી કરેલી છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન સાત બ, એમાં પણ દાખલા ગણવાના છે. તો પહેલો દાખલો મેં ગણેલો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી બીજો દાખલો એ પણ ગણેલો છે, તમે ગણતરી જોઈ શકો છો. ત્યાર પછી ત્રીજો દાખલો, તો જુઓ ત્રીજો દાખલો પણ મેં ગણેલો છે, કઈ રીતે છેદ ઉડે તે બધું જ તમને દર્શાવેલું છે, તમે જોઈ શકો છો. અને છેલ્લે જવાબ પણ લખેલો છે કે એક્સ વત્તા બે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન આઠ અ, એમાં પહેલા પ્રશ્નમાં જવાબ આવશે હા, બીજા પ્રશ્નમાં જવાબ આવશે પચાસ, ત્રીજા પ્રશ્નમાં આવશે પંચોતેર રૂપિયા અને ચોથા પ્રશ્નમાં જવાબ આવશે ત્રણસો ઓછા પચાસ એટલે કે બસો પચાસ રૂપિયા જવાબ આવશે. ત્યાર પછી પ્રશ્ન આઠ બ, આપણે આલેખ દોરવાનો છે. તો જુઓ એમાં એક્સ અક્ષ ઉપર શું આવશે? વિષય. વાય અક્ષ ઉપર શું આવશે? એક સેમી બરાબર બે ગુણ. તો જુઓ કઈ રીતે આલેખ દોરી શકાય તે મેં અહીં દોરેલો છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે આલેખ દોરવાનો છે. તો મિત્રો, આ હતું ધોરણ આઠ ગણિત વિષયનું પેપર સોલ્યુશન. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.